બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી કુલદેવી માત કી જય, શ્રી આદ્ય શક્તિ અંબે માત કી જય, શ્રી લક્ષ્મી નારાયણ ભગવાન કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ગુરુ કૃપા હી કેવલમ ચેનલના માધ્યમ દ્વારા આપણે ફરી શિવના શ્રાવણ માસની અંદર શિવની પ્રસન્નતા માટે આપણે કરવા યોગ્ય કર્મ, આપણે જાણીએ છીએ Shravan mahino આવે, બધાના જીવનની અંદર ઈચ્છા હોય હું કંઈક શિવ માટે કરું, તો શાસ્ત્રમાં વર્ણિત કર્યું દેવોને પ્રસન્ન કરવા શું કરવું? તો પહેલો તો જપ કરો, કારણ કે દેવતાઓ બધા મંત્રના આધીન છે. માટે હું તો કહું છું 1.25 લક્ષ જપ ન થઈ શકો, પણ ઈચ્છા એવી રાખો કે 24,000નું નાનું પણ અનુષ્ઠાન અનુકૂળ સ્થાનમાં બેસી અને જપ કરીએ એને અનુષ્ઠાન કહેવાય. શિવના સાનિધ્યમાં બેસો, શિવની સન્મુખ બેસો, અથવા કોઈ મંદિરમાં સાનિધ્યમાં જગ્યા ન હોય, તમને અનુકૂળ ના હોય તો પોતાના ઘેર દીવો કરી અને શિવની આરાધના કરજો. ઓમ નમઃ શિવાય મંત્ર 24,000 કરશો, 1.25 લક્ષ કરશો, ભગવાન પ્રસન્ન તો મંત્રથી જ થવાના. માટે પહેલો જપ કરજો. બીજા નંબરમાં તપ, ભગવાનના સાનિધ્યમાં બેસજો. જેમ વ્યવસાયની અંદર પણ આપણે 8 કલાક 12 કલાક આટલો પુરુષાર્થ કરીએ ત્યારે આપણને ધનની પ્રાપ્તિ થતી હોય, એ જ પ્રમાણે ભગવાનની કૃપા મેળવવા માટે પણ તપની પણ આવશ્યકતા છે. માટે જ્યાં આપણે શાંતિથી બેસીએ એ બેસવાની સ્થિતિને, એ ક્રિયાને જ તપ કહેવાય. માટે તપ કરજો. ત્યાર પછી વ્રત કરજો, ઉપવાસ કરજો. ઉપવાસની અંદર આમ તો આ ચતુર્માસ બતાયા છે. ચોમાસાના વાતાવરણની અંદર જ્યારે સૂર્યના કિરણો જ્યારે આ પૃથ્વી ઉપર નથી પડતા ત્યારે માણસનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે આપણા ઋષિમુનિઓએ ચતુર્માસનું વ્રત બતાવ્યું. અષાઢ મહિનાની અગિયારસથી અને કારતક મહિનાની સુદ અગિયારસ સુધી જે 4 મહિનાનું વ્રત એને ચતુર્માસ વ્રત કહેવાય. એની અંદર ભલે 4 મહિના ઉપવાસ ન કરી શકો, પણ ચોક્કસ Shravan mahino તો એકવાર ઉપવાસ કરજો, એક ટાઈમ ભોજન કરજો, પ્રેમથી ભગવાનની આરાધના કરજો. અને મહાદેવજીને પ્રસન્ન કરવા માટે જો બ્રાહ્મણનું કુળ હોય તો ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યોર્મુક્ષીયમામૃતાત, આ મહામંત્ર કહેવાય છે. એ વેદની અંદર આપેલું છે. માટે એ બ્રાહ્મણ કરે એ યોગ્ય. અને અન્ય કોઈ જ્ઞાતિ ન કરવો હોય, કારણ કે એક મંત્રની મર્યાદા છે.
આપણને બધાને એમ થાય કે હું પણ કરી લઉં, હું પણ કરી લઉં, પણ દીક્ષા હોવી જોઈએ. બ્રાહ્મણના વેદોની દીક્ષા મળેલી છે અને આ ત્રંબક મંત્ર રુદ્રી પાઠ જે કહેવાય છે, શિવને પ્રસન્ન કરવા રુદ્રાભિષેક, લઘુરુદ્ર, મહારુદ્ર, અતિરુદ્ર, જે શિવની આરાધના માટે જે બધા કરતા હોય એ યજુર્વેદના શિવ સંહિતાની અંદર ભગવાન શિવનો આ ત્રંબક મંત્ર બતાવ્યો છે. માટે એ ત્રંબક મંત્ર બ્રાહ્મણો કરે એ ઉચિત, અને અન્ય કોઈ જ્ઞાતિના કરવો હોય તો મહામૃત્યુંજય બતાવ્યો છે. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનેહિ. શાસ્ત્રમાં કીધું છે ભગવાન શિવના મહામૃત્યુંજય, કારણ કે એક દેવ એવો છે જગતમાં, યાદ રાખજો, શરીરની અંદર અન્ય કોઈ પણ રોગ થયા હોય, ચાહે મોટા મહારોગી હોય, એને પણ આ મહામૃત્યુંજયનો મંત્ર શાંતિ આપવાવાળો છે. જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ, આ ચારે દુઃખ કહેવાય છે. એ દુઃખમાંથી મુક્તિ માટે ભગવાન શિવનું શરણ લેવું અને એ મહામૃત્યુંજયને પ્રાર્થના કરવી, એ આ મહામૃત્યુંજયનો મંત્રનો ભાવ બતાવ્યો છે. માટે દરેક લોકોએ આ મહામૃત્યુંજયનો જપ કરજો, શક્તિ પ્રમાણે ઉપવાસ કરજો અને શિવને એટલી પ્રાર્થના કરજો, કારણ કે શિવ એ સર્વના અધિપતિ દેવતા, આ જગતમાં સર્વે સર્વા દેવતા એ શિવ કીધા છે. કારણ કે શિવ એ આ પૃથ્વી ઉપર સચરાચર જગતની અંદર જે શરીરો આપ્યા 84 લાખ, એ શરીરની અંદર જે આત્મા છે એ ભગવાન શિવ છે. અને વિષ્ણુ સહસ્ત્રના પાઠની અંદર અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે, જેટલા શરીરો છે એ સ્વયં નારાયણ છે અને એની અંદર આત્મા છે એ શિવ છે. માટે હરિન હરની અંદર ક્યારે ભેદ ન કરવો. ઘણા લોકો કે નારાયણ મોટા, ઘણા લોકો કે શિવ મોટા. તમારા શરીર અને તમારી આત્માનો ભેદ જ નથી. માટે શિવ અને હરિન હરમાં ભેદ ન કરતા, કારણ કે મોટામાં મોટું કદાચ પ્રાયશ્ચિત કર્મ તમે જાણો અથવા વાંચો તો એની અંદર પણ હરિન હરનો ભેદ કરવો ને એ પણ આ જગતમાં મોટામાં મોટું પાપ બતાવ્યું છે. માટે કોઈ એ પાપ કર્મ ન કરવું. જેમ બ્રાહ્મણનો દ્વેષ કરો, શિવ અને હરિન હરની અંદર ભેદ કરો, આ બધા મોટા પાપ કીધા છે. તો પાપમાંથી મુક્ત રહેજો. અને શાસ્ત્રમાં વર્ણિત, કારણ કે આપણી ચેનલનો આપણો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે સત્ય કા માર્ગ ક્યાં હે, જીવનની અંદર સત્ય શું અને સત્ય કઈ રીતે સમજવું, બસ એ માટે બ્રાહ્મણ તરીકેની ફરજ હું નિભાવું છું. માટે દરેક લોકોએ શિવની આરાધના ખાસ કરજો, કારણ કે અત્યારના સમયની અંદર આપણે જાણીએ છીએ શરીરમાં કોઈને બળ નથી રહ્યું. બુદ્ધિના દાતા જેમ ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો, જ્યાં શ્રદ્ધા અને વિશ્વાસનો સમન્વય થાય ત્યાં જ્ઞાન કહેતા ગણેશજીનું પ્રાગટ્ય થાય. માટે આપણા જીવનમાં જ્ઞાન, આપણા જીવનમાં શક્તિ, આપણા જીવનમાં શાંતિ આ શિવ વગર આ જગતમાં કોઈ નહીં આપી શકે. નારાયણનું કામ તો કેવલ આ જગતને સુખ આપવું છે, પણ શાંતિ એ ઈશ્વર શિવની કૃપાથી મળશે. શાંતિ ભગવાન ગણેશ, માં જગદંબાની કૃપાથી. આ પંચદેવતાની આપણે આગળ પણ ચર્ચા કરીશું. શાસ્ત્રમાં પાંચ દેવતાઓની મહાપૂજા એની પણ આપણે ચર્ચા કરીશું. ચોક્કસ આપણને સારું માર્ગદર્શન મળે. પણ શિવની આરાધના જપ કરજો, તપ કરજો, શાસ્ત્રમાં કીધું એ પ્રમાણે મહામંત્રના જાપ કરજો, સાથે ઉપવાસ ચોક્કસ કરજો. ઉપવાસ ભગવાનને પ્રસન્ન કરવા નથી. ઉપવાસ કરવાથી આપણું શરીર વિજ્ઞાન, આપણા શરીરની અંદર એક શક્તિ રહે. કારણ કે આપણે એક ટાઈમ ભોજન કરવું અને ત્રણ ટાઈમ સ્નાન કરવું આપણા ધર્મનો મૂળ આપણો નિયમ હતો, પણ અત્યારે આપણે ભૂલી ગયા છીએ. આપણે ગમે ત્યારે જ્યાં ત્યાં ખાઈ લઈએ છીએ, જેવું તેવું ખાઈ લઈએ છીએ અને જે તે સમયે ખાઈ લઈએ છીએ. માટે એક મહિનો તો એવું રાખજો કે ઉપવાસ કરી અને આપણા શરીરના વિજ્ઞાનને પણ આપણે સાથે સાચવીએ. શરીરની અંદર ભગવાનની કૃપા રહે, કારણ કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. આ શરીર છે ને એ આપણા જીવનની અંદર એક માધ્યમ છે. જીવન જીવવું છે અને દરેકની ઈચ્છા હોય છે કે આપણે સારું જીવન જીવીએ. માટે શિવની આરાધના ચોક્કસ કરજો, કારણ કે મૃત્યુ પર વિજય આપવાવાળો એક જ દેવ છે મહાદેવ, અને એ મહાદેવની કૃપા આપણા જીવન ઉપર ચોક્કસ હોવી જ જોઈએ. એ પ્રાર્થના સાથે આજનો વિડીયો ભગવાન શિવના સાનિધ્યમાં, ભગવાન શિવના ચરણમાં અર્પણ કરીશું. અને આ શ્રાવણ માસ માટે બને ત્યાં સુધી શિવના દર્શન અચૂક કરજો. દર્શન એ સિદ્ધિ, બધા જ જીવનની તમારા દરેક કાર્યોની સિદ્ધિ શિવના દર્શન માત્રથી પ્રાપ્ત થશે, શિવની પૂજા માત્રથી પ્રાપ્ત થશે. માટે આજના દિવસે એક જ પ્રાર્થના દરેક ભક્તોને, શિવની કૃપા. સત્ય સનાતન ધર્મના માનનારા દરેક વ્યક્તિએ શિવની ચોક્કસ પૂજા કરવી. બસ એ સાથે આજનો વિડીયો મહાદેવજીના ચરણમાં, ગુરુ દત્તના ચરણમાં અર્પણ કરતા છેલ્લે શિવના ચરણમાં આપણે પ્રાર્થના કરીએ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનેહિ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.